આ જસદણ વિછિયાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે. અને કોળી સમાજના એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે જસદણની અંદર પગ મૂકું, જ્યારે જ્યારે જસદણની અંદર આવું, ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે, મારી આંખોમાં આંસુ આવી જાય છે. કારણ કારણ કે વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, આપણે સૌએ જોયું, આપણે સૌએ જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે, મામલતદાર પાસે જાય છે, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે, મને આ લુખ્ખા, મને આ માથાભારે માણસો હથિયાર લઈને મારી નાખવા માટે ફરે છે, ત્યારે આ કોઈ નમાલાયોએ, આ પોલીસવાળાએ, આ મામલતદારોએ, આ નેતાઓએ કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની સામે ન જોયું, એમની અરજીની સામે ન જોયું. અને અંતે દુઃખ સાથે કહેવું પડે કે સાતથી આઠ જણાએ ઘનશ્યામભાઈ રાજપરાની કરુણ હત્યા કરી નાખી. અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશનને ન્યાય માંગવા જાય છે ત્યારે બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. યુવાનોને ખોટા કેસો કરીને બાણું જણાને, એમાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, એમાં દલિત સમાજના પણ યુવાનો હતા. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે જસદણ વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ જસદણ વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, હાથમાં બંગડીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી.